આગળ વધીએ. બીજા ઘણા અભિપ્રાયો મુજબ તળપદા કોળીઓને તળપદા અને મતિયા કોળીઓને તળપદી એટલે કે જમીનોના માલિક ગણવામાં આવતા હતા અને જેમનો વ્યાપાર સમુદ્ર પર આધારિત છે તેઓ મછુઆર કોળી, ખેડૂત જે માટી ખોદે છે તે ગુલામ કોળી, એ એરણ જમીનદારોના નોકર હતા. તેમજ માંધાતાના અનુયાયી માનસરોયા કોળી જે મીઠું પકાવે છે. આ યાદ રાખજો. વી પ્રકાશ શ્રી અર્જુન પટેલે એ કહ્યું છે કે કોળી સમાજમાં એવા વંશ પણ છે જેમની વંશાવલી બારોટના ચોપડે નોંધાયેલ નથી અને અમુક એવા વંશો પણ છે જેમની વંશાવલી બારોટના ચોપડામાં હાલમાં જોવા મળે છે. કોળી સમાજ વિદેશોમાં પણ જોવા મળે છે. તેમાં New Zealand, England, Canada, America, Dubai, Abu Dhabi, Muscat જેવા દેશો સમાવેશ થાય છે. મુંબઈમાં કોળીઓ કોલાબા, કોલાબા દેવી, ભુવનેશ્વર, ગીરગામ, પહેલ, અંધેરી, દાદર, વિક્રોલી વગેરેમાં કોળી સમાજ રહે છે. કોળી સમાજ દક્ષિણ આફ્રિકાથી લઈને ઇંગ્લેન્ડ અને ન્યૂઝીલેન્ડ સુધી ફેલાયેલ છે. મિત્રો, આ જાણકારી 1961માં લખેલી છે અને આનાથી વધારે જાણકારી જો તમારી પાસે હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.